ધાંગધ્રા શહેરી વિસ્તારમાંથી ચોરાયેલા પાંચ મોટરસાયકલનો ભેદ ઉકેલી કાઢતી police. Bureau report by Dinesh Gambhava સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
છેલ્લા એક માસમાં ધાંગધ્રા શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી કુલ પાંચથી છ બાઇકોની ચોરી થવા પામેલ, જે અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી સાહેબ શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાએ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના એમ યુ મસી સાહેબને સૂચના આપેલ કે તાત્કાલિક આ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરે અને ચોરાયેલ બાઇકોને શોધી નાખે. જે અનુસંધાને મસી સાહેબની સૂચનાથી આજરોજ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના police constable Narendrasinh, police constable Sarfaraz તથા હોમગાર્ડના ગીતાબેન તથા હોમગાર્ડના રાજનભાઈ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ફરતા ફરતા બસ સ્ટેન્ડ પાસે જતા બે ઈસમો શકમંદ હાલતમાં ઉભેલા હતા. એ ઈસમોની પૂછપરછ કરતા તેઓ શંકાસ્પદ જણાયેલ, જેથી તાત્કાલિક તેઓને પોલીસ સ્ટેશન લાવેલા, જે બંનેના નામ છે રવિભાઈ ધીરુભાઈ ગેડિયા રહે ધાંગધ્રા તથા કિશનભાઈ દાનાભાઈ દેત્રોજા રહે માનપર ગામ મૂળી. બંનેની પૂછપરછ કરતા તેઓ ભાગી પડેલા અને તેમની પાસેથી કુલ પાંચ બાઇક રિકવર કરવામાં આવેલ છે અને ધાંગધ્રા શહેરમાંથી છેલ્લા એક માસમાં ચોરી થયેલ પાંચ બાઇકનો ગુનાનો પર્દાફાશ થયેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.